જોઈ લ્યો છે સાંઈબાબાનું મંદિર. આ મંદિર છે છેલ્લા ત્રણ વર્ષ થયા, પણ પહેલાં કોટેચા ચોકમાં હતું. જોઈ શકો છો તમે. તમને આગેથી દર્શન કરાવો, જોઈ શકો છો. અને પણ અંદર છે છબી, જોઈ લ્યો. અને મંદિરની સાઈઝ કહું ને તો બહુ જ મોટી છે છે અને પાસેથી નજર નજારો જોઈ લો, દેખાડું તો બાજુમાં બેઠા છે મહાદેવ. અને તમારે દર્શન કરવા આવવું હોય તો છે આપણે ગુરુવાર છે, શુક્રવાર છે. અને ગુરુવારે તમે જોવો ને તો એટલું પબ્લિક હોય ને તો તમને જગ્યાનો નજારો બતાવો. જોઈ શકો છો. અહીંયા ગુરુવારે જમવાનું હોય છે, પ્રસાદી હોય છે, ટોટલી હોય છે, બધું હોય છે. અને લોકેશનની વાત કરું તો કે જાગનાથ. જોઈ લ્યો છે જગ્યા, બહુ પુષ્કળ જગ્યા છે. જગ્યાનો તો કોઈ અભાવ જ નથી. ને સાંઈબાબાની વાત કરી તો કે તમે હરેક મંદિરમાં જાશો પણ અવળી મૂર્તિ નહીં હોય. અને બાજુમાં રહેવાનું છે પણ, જોઈ શકો છો તમે, હું બતાવી જ દઉં છું. અને લોકેશનની વાત કરી તો કે જાગનાથ. અને ફરતી બાજુ હું તમને વાત કરું ને તો કે બગીચા જેવું છે, એટલે કે મિની બગીચા જેવું કહેવાય.